આજે મલીપુરાથી અસાણા રોડનું જે કામ ચાલુ કરવાનું હતું એ ચાલુ કર્યું છે. ઘણા વર્ષોથી આ રોડની માગણી હતી કે આ રોડ ઝડપીમાં ઝડપી થાય. લગભગ 6-7 ગામોને જોડતો આ રસ્તો છે. જે એજન્સી કામ કરે છે એ સારી રીતે કામ કરે અને કામ લોકો કામ ઉપર ઊભા રહીને જ્યાં જરૂર પડે ત્યાં કામ કરવાવાળાને સાથ સહકાર આપે. અને ચોમાસાનો સમય હોવાના કારણે પાણી કદાચ કુદરતી રીતે પણ ફરતું હશે, પણ આ કામમાં સારી રીતે ક્વોલિટી મેન્ટેન થાય એવી હું અપેક્ષા રાખું છું. ગામ લોકોની માગણી છે કે જોગમાયાનું જે મંદિર છે ત્યાં બે ગાડી મેટલ નાખી અને એને રૂલિંગ ફેરવવામાં આવે, તો એ વાત પણ એજન્સી હાથેના જે કોન્ટ્રાક્ટર છે એમને કીધું છે. ફરી આ રોડ વહેલામાં વહેલો પૂરો થાય અને આ ગામના લોકોને જે ખેતરે જવાનું હોય, બહારગામ જવાનું હોય, એમાં કામ આવે એ માટે કરીને આ રોડનું કામ પૂરું થાય. જે એક વાયદો આપેલો હતો કે આ ગામનો રોડ અમે પૂરો કરીશું, તો આજે આ વાયદો પૂરો થાય છે. ઘણી વખત મારી પાસે ઉઘરાણી પણ આવતી હતી કે બેન, તમે ખાતમુહૂર્ત કર્યા ને એક વાર દોઢ વર્ષ થયું પણ હજી કામ ચાલુ થતું નથી. તો હવે અત્યારે કામ પણ ચાલુ છે ને ઝડપી આ રસ્તાનું કામ પૂરું કરવામાં આવશે. હા.